શું નામ છે તારું?
મણિકાંત રાજ.
તું મને ઓળખે છે?
ના ના, નતો ઓળખતો.
આમાં માણેકપુર મહેલના બધા કાગળ છે. આ જીવનની દોરી ક્યારે તૂટી જાય ખબર નથી, પણ મરતા પહેલા એક સારું કામ કર્યું એવી સાંત્વનતા રહેશે.
કદાચ મને તમને મળવાની ક્યારે ઈચ્છા ન થાત, પણ હરિકૃષ્ણએ મને બધું જ કહી દીધું. હું કહી નથી શકતી કે હું કેટલી ખુશ છું. હું નથી જાણતી કે મારા બાપુ અને તમારો શું સંબંધ હતો, પણ એક વાત છે, આજે મારા બાપુની આત્મા જરૂર ખુશ થઈ રહી હશે.
હેલો, શિવબાહુનો ફોન હતો.
તું મારી સાથે ચાલ, આપણે ક્યાંક દૂર ચાલ્યા જઈશું, નવું જીવન શરૂ કરીશું.
મોડું થઈ ચૂક્યું છે હરિકૃષ્ણ. કોઈ પુરુષના મોઢે આ જ શબ્દ સાંભળવા હું કેટલાય વર્ષ તરસતી રહી. હવે તમે બંને જાઓ. એ લોકો કોઈ પણ સમયે આ કાગળિયા લેવા આવી શકે છે, એટલે તમે જાઓ.
જ્યાં સુધી હું જીવું છું માણેકપુરના દરવાજા આપના માટે ખુલ્લા રહેશે. જ્યારે પણ જરૂર પડશે હું આપની મદદ કરીશ. આ મારું વચન છે. મહેલના સંજોગો પણ કંઈ ઠીક નથી, કોઈના ઉપર પણ ભરોસો નથી કરી શકાય એમ. જે લોકો બાપુના ખાસ હતા એ જ લોકો હવે મહેલને બરબાદ કરવા માંગે છે. હવે મા ભદ્રકાલી જ મારી મદદ કરી શકે છે.
અને રુદ્ર?
સાચું કહું તો એમના માટે મારા દિલમાં ખાસ જગ્યા છે, પણ મારા માટે એમના દિલમાં શું છે મને નથી ખબર. હમ.